चैनल को सब्सक्राइब करिए, बेल आइकन दबाइए, ये वीडियो ज्यादा से ज्यादा लोगों तक पहुंचाइए।
શ્રીમદ કરુણાસાગર ભગવાન કી જય, કૈવલ ધામ કી જય. વિનયોપાસના દાસના નીપજે, દાસ દાસ સનાહે હાસ વિનાય વિકાસના પાય, વિનય વિકાસ પરકાશ કાહે. વિનય ઉપાસના દાસના નીપજે, દાસ વિના અતિહાસ નાહી. મહાન સમર્થ પરમ શ્રેષ્ઠ પરમ વિશેષ પ્રાતઃ સ્મરણીય જગત વંદનીય પરમ પૂજ્ય પરમ કૃપાળુ પરમ ગુરુદેવ ભગવાન કરુણાસાગર આ વિશ્વના વિશે આપણ સર્વ મનુષ્ય ઘાટધારી અંશ માત્રને દયાળુ ઉદ્દેશીને ઉપદેશ આપતા સમજાવે છે. બેનય ઉપાસના દાસના નીપજે, દાસ વિના અતિહાસ નાહી. આનંદ વિશ્વમાં આમ તો ભગવાન કરુણાસાગરના ન્યાયે પંચ પ્રકારના આનંદને મનાવવામાં આવે છે, પરંતુ જે સાચો આનંદ છે કે જે કાયમ માટેનો છે, જેને દયાળ પરમાનંદ કહ્યું છે, એવો સાચો આનંદ પ્રાપ્ત કરવો હોય તો દયાળુ એના માટે એમ કહે છે, બિન ઉપાસના દાસ ના નીપજે, અને દાસ વિના અતિહાસ નહીં. જ્યાં સુધી દયાળુના ન્યાય અનુસાર જો ઉપાસક ના બને, ભગવાન કરુણાસાગરનો ઉપાસક ના બને, નહીતર વિશ્વ માત્ર માનવ માત્ર કંઈક ને કંઈક ઉપાસના કરવાવાળા છે. અને બહુ ઝીણી ઝીણી બાબતો સમજીને જોઈશું તો માનવ જીવન જીવવા માટેના દરેકો કંઈક ને કંઈક પ્રકારના ઉપાસક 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 છે. કોઈ કેવી કેવી ઉપાસના? ભૌતિકતાને પ્રાપ્ત કરવાના અર્થે દયા મહા જગત માત્ર કંઈક ઉપાસના, કોઈ ધંધાની, કોઈ વેપારની, કોઈ ખેતીની, કોઈ નોકરીની, એન can પ્રકારના બધા જ ઉપાસકો ઉપાસના કરી રહ્યા છે. અને આ ઉપાસના દ્વારા એમના જીવનને ચલાવી રહ્યા છે, નિર્વાહ કરી રહ્યા છે. પણ એ બધી જ ઉપાસના ભૌતિકતાવાળી છે અને જેનાથી જ્ઞાન પ્રાપ્ત થઈ શકતું નથી. અને એ ભૌતિક પદાર્થો પ્રાપ્ત થતા મનુષ્યો આનંદ માનતા હોય છે. આ પણ જોઈએ છે, ઘણાય મનુષ્યો ઉપાસક દેવતાઓના પણ છે. દેવતાઓની ઉપાસના દ્વારા ત્રિવિધિ તાપને સમાવવા માટેની જ માગણી કરતા હોય છે. એમાં જ આનંદ માને કે અમને આ પ્રભુની પ્રાર્થના કરીએ, ઉપાસના કરીએ, સેવા કરીએ અને અમારી આ ભૌતિક જીવન સુખમય બને એવી ઉપાસના કરે. પરંતુ આ ઉપાસના વિશ્વના રચનાની અંદર સમાયેલી છે. કોઈક દેવતાની ઉપાસના દ્વારા જો કંઈક ફળની અપેક્ષા કરતા જો કોઈ પ્રાપ્ત થાય તો જીવ એમ માની લે કે મને આ દેવની ઉપાસના કરીને આ ફળ મને મળ્યું. ભગવાન કરુણાસાગરના ન્યાય જોઈએ તો દયાળુએ ગ્રંથમાં એમ લખ્યું છે કે ઝાડના પાન ફાટી ગયા, તૂટી ગયું હોય ને, એની સાંધવાની તાકાત અવતારી પુરુષોમાં પણ નથી એમ કહ્યું. બીજું કોણ ફળ આપે? એટલે વિશ્વના વિશ્વના રચનાર માલિક સિવાય જગતમાં કોઈ પણ કામ કોઈ પણ કરી શકતું નથી. એટલે વિશ્વના રચનારા એક માલિકે કરેલું છે અને કરતા હરતા પણ એ જ છે, એના સિવાય બીજું કોઈ નથી. આ સમજણ આપવાના માટે દયાળુએ ઉપાસનાનો ક્રમ બતાવ્યો કે ઉપાસ બિન ઉપાસના દાસના નીપજે અને દાસ વિના અતિ હાસ નાહી.
જગતના આનંદને જોઈએ તો ક્ષણ માત્રનો નાશવંત, સર્વ કોઈ જીવો એને ભોગવતા હોય છે, માનતા હોય છે, પરંતુ એ આનંદ સાચો આનંદ નથી. આ જીવન ચાલે ત્યાં સુધીનો જ છે, પછી છોડીને જતા રહેવાના. આમાંનો કોઈ આનંદ મળી શકતો નથી. એટલે દયાળુનો કહેવાનો મતલબ એ છે કે જે કાયમના માટે આનંદ રહેવા પામે, સદાના માટે રહી શકે એવો આનંદ પ્રાપ્ત કરવો હોય તો પરમ ગુરુ સિવાય કોઈ પાસે મળી શકે એમ નથી. એટલે જગતની અંદર આવા સાચા આનંદને પ્રાપ્ત કરવાને માટે આપણ અવશ્ય ભગવાન કરુણાસાગરના ઉપાસક બનવું આવશ્યક છે. એટલે દયાળુના ન્યાય જોતા પ્રથમથી જ આપણ એક સામાન્ય રીતે પોતાના ઘરમાં અથવા તો મંદિરમાં પ્રતિમાઓ રાખી આપણે એને upasana કરીએ છીએ. કારણ આપણે જીવ માત્ર યુગોના યુગ વહી ગયા કે વર્ષોના વર્ષ વહી ગયા ત્યારથી આ વિશ્વના બંધનમાં આવેલા છે, જેની કંઈ ખબર નથી, અને જેના લીધે વિશ્વના ભૌતિકતાની સાથે આપણ ઓતપ્રોત થઈ ગયા છે. એટલે આપણી વૃત્તિ ભૌતિકતાની અંદર જ પરોવાયેલી છે. એમાંથી મુક્ત થવાના માટે, આપણી વૃત્તિ એકાગ્ર કરવાના માટે, એકતરફી કરવાના માટે હંમેશના માટે આપણે પ્રાથમિક upasana આપણી પ્રાતઃકાળ કે સાયંકાળ upasana છે. તે સિવાય આપણી વૃત્તિ એકાગ્ર થઈ અને દયાળુના ન્યાય અનુસાર એમની સાથે જોડાઈ જાય, પરમગુરુ સાથે જોડાઈ જાય, એનો નિજ સ્વરૂપ સાથે અનુભવ મેળવી શકે એવો અનુભવ મેળવવાના માટે દયાળુએ ગઈકાલે પણ કહ્યું હતું કે એના માટે દયાળુએ એક લક્ષ્યરૂપી સાધન આપેલું છે. એ તે upasana આપણા બધા જ માટે આંતરિક ભાવથી અને આપણા નીતિ નિયમને અનુસરી જો એવી upasana કરીએ તો આપણે એ ગતિને પ્રાપ્ત કરવાનો અધિકાર મેળવી શકાય છે. ભગવાન કરુણાસાગરનો મૂળ હેતુ જીવ માત્રને પોતાના સ્વરૂપના જ્ઞાનને સમજાવી અને સ્વરૂપના કર્તાને ઓળખાવવાનો જે મૂળ આશય છે એ આશય ત્યારે જળવાય એમ છે. એટલે ભગવાન કરુણાસાગરના આ પણ પ્રાતઃકાળ કે સાયંકાળની upasana ઉપરાંત એમની upasana જે લક્ષ્યના લક્ષ્ય દ્વારા કરવાની છે એ upasana કરતા કરીએ ત્યારે જ એની ગતિ આપણે મેળવી શકતા હોઈએ છીએ. પરંતુ એના માટે હર કોઈ પ્રકારના પ્રયાસોની આપણને જરૂર રહેલી છે. એટલા માટે મહાપુરુષોએ પણ એમ કહ્યું છે, સંતનો સમાગમ ભૂલશો ના ભાઈ, આદિ અંતને સાચી સગાઈ, સતપદને શુદ્ધ દેત બતાઈ, તો માટે સદા સેવો સંતને રે. આ સાચા સત્સંગનો રંગ લગાડવાના માટે મહાપુરુષો એમ સમજાવે છે, સંતનો સમાગમ ભૂલશો ન ભાઈ, આદિ અંતની સાચી સગાઈ. ગુરુ સગા કે સંત સગા દુજા સગા ન કોઈ, અંતકાળે કામ લાગે તો સંતની શિખામણ, ગુરુની શિખામણ કામ લાગે, નહીં તો જગતની શિખામણ કોઈ કામ લાગી શકતી નથી. જગત તો આવે એટલે પૂછે શું ખાવું છે ને શું પીવું છે, શું જોઈએ છે ને શું લેવું છે. પરંતુ આ ભૌતિકતાની વાતો આવે પણ સંત મળે તો સંતના શિખામણો જો આપણા જીવનમાં ઉતારેલી હોય તો એ સંતની શિખામણ આપણને કામ લાગે. તે સમયે એમ તેવું એમ કહેવું જોઈએ કે તું પ્રભુનું સ્મરણ કર. પણ પ્રથમથી એની વૃત્તિ આ ભૌતિકતા સાથે લાગેલી હોય, અંતકાળે આપણે શિખામણ આપીએ કે લાગી શકે નહીં. એટલા જ માટે આપણે હર હંમેશના માટે આપણે એનું સ્મરણ હોવું આપણા માટે જરૂરી છે. દયાળુએ એમ કહ્યું છે, અષ્ટપહોર મન રટણ રટો જપ કૈવલ કૈવલ કહીએ હો, બિનુ પ્રયતન બિનુ પ્રયાસ બિના નર મોક્ષ પરમ પદ પૈયે હો. અષ્ટપહોર મન રટણ રટો જપ કૈવલ કૈવલ ક આઠે પહોરના માટે એનું રટણ, અને રટણ થાય એની સાથે એનો વૃત્તિ, એનો ભાવ કૈવલ સાથે લાગેલો હોવો જોઈએ. ભલે હરતા ફરતા sat kaival, ખાતા પીતા સત બધું કરીએ, પણ વૃત્તિ બીજે ભટકતી હોય તો એ કામ લાગી શકતું નથી. એટલે હરહંમેશના માટે આપણી વૃત્તિને એકાગ્રતા કરવાની આપણા માટે આવશ્યક છે. જગતમાં જો આપણે જોઈએ તો થતા કર્મો, ક્રિયાઓ હંમેશના માટે વૃત્તિ દ્વારા સંકળાયેલા છે. આપણી વૃત્તિ જ્યાં દોડશે ત્યાં આપણે બંધન થવાનું છે. એટલે આપણી વૃત્તિને ભૌતિકતામાંથી બહાર કરી આધ્યાત્મિક માર્ગ પર વાળી અને દયાના લક્ષ્યમાં લઈ જવી એ જ ખરેખર આપણા માટે સાચો મોક્ષ સમાયેલો છે.
એ માટે હરહંમેશના માટે, કાયમના માટે આ પણ સંતના વચનમય જીવન બનાવવું એ જરૂરી છે. આ યાદગીરી કરવાના માટે મહાપુરુષોએ બહુવિધ પ્રકારના પ્રયાસો કરેલા છે. ગઈકાલે પણ મેં કહેલું કે ભગવાન કરુણાસાગરે કાયમ મનમાં અઢાર ધર્મગ્રંથો રચના કરેલી છે ને જે પૈકી વિશ્વની ભ્રમણા છોડવાના માટે વિશ્વ બ્રહ્મ વિધ્વંસ નિધિ નામનો ગ્રંથ અને સકર્તાને ઓળખવાના માટે સક્રત ચિંતામણી, જેને ઝીણવટપૂર્વક આપણે સંશોધન કરીશું તો જેમાંથી આપણે કર્તા કોણ છે ઓળખી શકાય એવી સમજણ પ્રાપ્ત થશે. જે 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 ગ્રંથો જેવા પ્રકારના બનાવેલા છે એવા પ્રકારના જ્ઞાનનો સમાવેશ તે ગ્રંથની અંદર કરવામાં આવેલો છે. પરંતુ દયાળુનો લક્ષ્ય એક જ છે કે એક કર્તાને ઓળખવા. એટલે આ ઓળખાણ દયાળુના ગ્રંથો દ્વારા મળી શકતી હોય છે અને એ કરવાના માટે આપણે દયાળુની કૃપાપાત્ર બનવું એ આવશ્યક છે. ક્યારે કૃપાપાત્ર બની શકીશું? આપણે એની ઉપાસક બનીશું તો, એમના વચનને અનુસરીશું તો જ આપણે એને કૃપાપાત્ર બની શકીએ, નહીં તો તે સિવાય બની શકાય એવું નથી. એટલે દયાળુના વચન પ્રમાણે, નિયમો પ્રમાણે અનુસરીને આપણું જીવન બનાવવું એ આપણા સર્વ માટે જરૂરી છે. સાથે ગ્રંથનો એક એક ગ્રંથનો આધાર થાય એ સિવાય આપણે સંતનો સમાગમ, સંતના સત્સંગ દ્વારા, સંતના વચનો દ્વારા આપણે જીવન બનાવીએ તો તો પણ આપણી વૃત્તિને એ તરફ વાળી શકાય છે. સાથે ભગવાન કરુણાસાગરના વખતથી જ આપણે આપણું દ્રષ્ટિ, આપણી વૃત્તિ કે આપણો ભાવ પ્રભુ તરફ વાળવાના માટે ભગવાન કરુણાસાગરના વખતથી જ મંદિરો બનેલા છે. મેં ઘણી વખત યાદ કરું છું કે આપણા સંપ્રદાયની અંદર પ્રથમ ભગવાન કરુણાસાગરના હાથે મૂર્તિ પ્રતિષ્ઠા થાય એવું સ્વરૂપવાન જગ્યા, અને ત્યાર પછી આપણે મૂર્તિ પ્રતિષ્ઠાઓની અંદર એક આપણું ઉમરા ગામ, જ્યાં મહાન તપસ્વી રઘુરામ મહારાજે આ જગ્યાએ આ મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવેલી. એટલે આમ જોઈએ તો દુનિયાની અંદર આપણા ભાવને સમાવેશ કરવાની અંદર મહાન તપસ્વી રઘુરામ મહારાજે જગતના જીવોને જાગૃત કરવાના માટે એમના પ્રયાસ સ્વરૂપે આ પ્રથમ જગ્યા અહીંયા બનાવેલા બનાવવામાં આવેલી, જેના સવા સો વર્ષ વીતી ગયા. આ આવા મંદિરો ત્યાર પછી ઘણી જગ્યાએ બનેલા છે, ઘણી જગ્યાએ બન્યા પણ છે. અને તે એ મંદિરોમાં આપણે જોઈએ છે તો ઘણી જગ્યાએ મૂર્તિ પ્રતિષ્ઠાઓ પણ છે અને ઘણી જગ્યાએ ફોટાઓની પણ પ્રતિષ્ઠા કરી આપણી આસ્થાને આપણે મનાવીએ છીએ, આપણી આપણા ત્યાં એ તરફ વાળીએ છીએ. એટલે આ મંદિરો પાછળનો આપણો મૂળ આશય આપણા મનને, આપણા ચિત્તને, આપણી વૃત્તિને માલિક તરફ વાળવા માટેના આ સાધનો ભગવાન કરુણાસાગરના વખતથી જ બનાવવામાં આવેલા છે. એટલે આ એક સાધન ગ્રંથો, બીજું સાધન મંદિર અને ત્રીજું સાધન સંતો દયાળુના પરંપરાગત ચાલતી આવેલી નિયમોને અનુસરી સંતો દ્વારા સંતો, સંતો દ્વારા સંતો, એવી પ્રણાલિકાઓ આપણે સંપ્રદાયની અંદર ચાલેલી હોય. એટલે એ ત્રણ સાધનો દ્વારા જગતના જીવોની વૃત્તિ એકાગ્ર થઈ શકે એવું આ સાધન આપણું આ મંદિરનું મહાન તપસ્વી રઘુરામ મહારાજ દ્વારા બન્યો. ત્યાર પછી વંશ પરંપરાગત આપણે આમ સંતો આવતા જ જાય છે. એની સાથે આપણા કેટલાક જૂના પ્રણાલિકાઓને પણ છોડી આમ જોઈએ તો એકસો ને પચીસ વર્ષ પહેલાં, સવાસો વર્ષ પહેલાં આપણે અહીંયા જે બેઠા છે એવું મંદિર હતું અને એનો ફેરફાર થયો. મને લગભગ સાઠ વર્ષથી મને પણ ખબર છે તે સમયની આવી આધુનિક વ્યવસ્થાના ભાવે કરી આપણી સેવામાં કર હર હંમેશના માટે ઉમરા ગામના લોકો રહેલા જ છે. કારણ કે તે વખતે કોઈ મોટર કે કોઈ નથી પાણી આવે એવી કોઈ સેવા સુવિધા હતી જ નહીં. તે સમયે જ્યારે મંદિર ચાલતું તો ગામના બહેનોને જ્યારે જાણ કરવામાં આવે, અઠવાડિયે પંદર દાડે આ જૂના મંદિરમાં ટાંકો હતો પાણીનો, અને તે વખત જાહેર કરી દેવામાં ગામમાં કે ભાઈ પાણી ખૂટી ગયું મંદિરમાં. એટલે તે સમયે ઈચ્છાના મંદિરે કૂવો હતો અને કૂવામાંથી આ બહેન આ ગામના બહેનો બેડા ભરી ભરીને સાફ કરીને લાવતા હતા. ટાંકો ભરી આપે, ખાવા પીવામાં ચાલે, અને વળી પાછું જ્યારે ખૂટે ત્યારે ફરી પાછું લાવી આપે. આ એક એમની સેવા ભાવના છે, પ્રથમથી ચાલતું આવ. અને આ સેવા ભાવનાનો વંશ પરંપરાગત આપણે જોઈએ જ છે તો એના ઉત્તર પાછળથી આવેલાઓમાં અંદર પણ આ સેવાનો ભાવ સમાયેલો છે, જેથી જ આપણે સુંદર સુંદર પ્રસંગો જોઈ શકેલા છે. સેવા એ ધર્મ એ ઉત્તમ ઉત્તમ પ્રકારનો છે, એનું ઉદાહરણ આપણે અહીંથી જોઈ શકાય છે. જેમની અંદર હર કોઈ પ્રકારની સેવા, તનથી, મનથી કે ધનથી સેવા કરનારાઓનું ફળ પ્રાપ્ત થયેલું હોય એમ આપણે જોઈ શકીએ. આ જ સેવાઓ દ્વારા આપણે ભગવાન કરુણાસાગરની પણ કૃપાપાત્ર બનીએ એવું પ્રયત્ન કરવો આપણા માટે આવશ્યક છે. એ સેવા આપણે હંમેશના માટે એના લક્ષ્યમય રહેવું એ આપણો ઊંચા પ્રકારની સેવા. આવા કાર્ય આપણે એકસો પચીસ વર્ષથી આપણે જોઈ રહ્યા છે. એ મંદિરની અંદર આપણે આ પ્રતિષ્ઠા થયેલી, એનો આ એકસો પચીસમો પ્રતિષ્ઠા મહોત્સવ જોઈ રહ્યા છે. એટલે ખરેખર આની યાદગીરી છે આપણને કે આપણે આ રીતે આ મંદિર બનવામાં આવે. ત્યાર પછી ઘણા સંતો આવ્યા અને ઘણી સત્સંગો થયા અને ઘણા પારાયણો થયા અને ખરું આ આપણી ભાવનાને પ્રદર્શિત કરવા માટેના થયેલા સાધનો ખરેખર ગામ લોકોને પણ ધન્યવાદને પાત્ર બને છે. વળી એક સુંદર બાબત એ છે કે મંદિર બને, આપણું મંદિર નવું જ બન્યું છે, આ મંદિર બને એટલે ઘણી જગ્યાએ એ જગ્યાએ પ્રતિષ્ઠિત જે મહાપુરુષે જગ્યાઓ પ્રતિષ્ઠિત કરી હોય એ જગ્યાથી એને ઉઠાવી અને મૂર્તિને ફરી બીજી જગ્યાએ પધરાવવામાં આવે. પરંતુ આમાં આ ગામની અંદર આ ગામના ભક્તજનોએ આગ્રહ રાખેલો કે રઘુરામ મહારાજે પ્રતિષ્ઠા કરી છે, પોતાની પ્રાણ સમર્પિત કરીને કરેલી છે, એટલે એમાં કોઈ ફેરફાર થવો જોઈએ નહીં. મંદિર બધું બદલી નાખ્યું, બાંધકામ બધું બદલી નાખ્યું, પરંતુ પ્રતિષ્ઠા બદલાયેલી નથી. એ એની મહત્તાને આપણે જાળવી રાખેલી છે. એક માટે ખરેખર આ ગામના લોકોને ધન્યવાદ આપવો પડે. અમારા આ સુરકવાની અંદર અમે મંદિર બધું બદલી નાખ્યું, પરંતુ સુરકવાના મંદિરની પ્રતિષ્ઠા ભગવાન કરુણાસાગરના હાથે થયેલી. મંદિર તો નરવે સાગર મહારાજે બનાવેલું, પણ પ્રતિષ્ઠા ભગવાન કરુણાસાગરના હાથે થયેલી, એટલે તે પ્રતિષ્ઠા યથાવત જાળવી રાખીને તે મંદિરની પણ બધી પ્રતિષ્ઠા બધી બાંધકામ બદલી નાખવામાં આવેલું છે. એમ એક મતલબ છે કે જે પુરુષોના હાથે એ પ્રતિષ્ઠા થઈ છે એ પુરુષો આપણે હવે પાછા મળવાના નથી. એટલે આ પુરુષોના જે કંઈ પ્રાણ સમર્પિત કરી અને મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી છે એ મોટામાં મોટું મહાત્મય સમાયેલો છે. એમના પ્રાણના આધારે આ મૂર્તિઓ ચૈતન ચેતન બનાવવામાં આવેલી છે. બટ ટૂંકમાં એમ કહીએ તો ચાલે, પણ એમના પ્રાણના લીધે આપણને એના દર્શનનો લાભ અથવા તો એની ઉર્જાઓ પ્રાપ્ત કરવાનો લાભ આપણને મળી શકે, એટલે એ જગ્યાઓ માટે આપણે રાખેલું એ ખરેખર ખૂબ આનંદની વાત છે. આપણે સાચવીએ, દયાળુના ભગવાન કરુણાસાગરના કાયમ પણ જ્ઞાન સંપ્રદાયના અન્વય થઈએ અને એના નિયમને અનુસરી આપણું જીવન બનાવીએ અને એમની જ કૃપા દ્વારા આપણે અખંડ મોક્ષની પદી ગતિ પ્રાપ્ત કરીએ, એ જ આપણી સર્વ કોઈ મનુષ્ય માત્રની ફરજ રહેલી છે. અસ્તુ. શ્રીમદ કરુણાસાગર ભગવાન કી જય.